નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડે યુટ્યુબ ચેનલ મિત્રો હાલમાં જે છે માયાભાઈ આહિર નું જે બગદાણા જે વિવાદ ચાલુ છે જયારે આહિર નો તેની અંદર મિત્રો સમાધાન થયું હોય એ રીતની વાતો સામી રહી છે જેમાં મિત્રો સમાધાન માટે રાખેલી ગુપ્ત મીટિંગ અને અન્ય જે બાબતોને લઈને આ એક રેકોર્ડિંગ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ છે તો શું છે સમગ્ર હકીકત તમે પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશો એટલે તમને ખ્યાલ આવી જશે તો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા તો સાંભળો આ રેકોર્ડિંગ ના કસરા પેટી પાસે માયન ગાડી વાઈડ ની આડી ઉભી થી એટલે મેં કીધું આ છે ને ગૌતમ ને આરસી ને મોડવામાં મિટિંગ કરવાની છે મોડલ ગીગા બુમ્મ ની વાડી છે મોડલ રાખેલી મિટિંગ ગૌતમ ની આરસી આપડી સમાજ બાજુ નથી એની બાજુ છે એમ તો એની મેં મેં હરુભરું જોયેલા છે મેં ફોન કર્યો હતો

હમ એટલે અમારું પોસુ કોઈ માને નહિ નકર તો હમણાં અમે એને વાંકા વાળી દઈએ સમજ્યા આપડે બંધારા પૈસા ખાઈ ગયો બંધારામાં રેતો વાપરવાની વબાડ થયો એટલે અમારું કોઈ નહિ માને સમજ્યા અમે કેવું તો એને ખબર છે કા આનો વિરોધ છે આપડે એટલે આ શું મગા બાપ ને કેવું પડે હાલ એટલે એને કહો તમે આગેવાનો